જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વરના દ્વાર. એક તપસ્વી સાધુ હતા. તેમને પોતાનું આખું શરીર જપ તપ ધ્યાનમાં ઘસી નાખ્યું હતું અને નક્કી કર્યું હતું કે આ જ દેહે મારે ભગવાનના ધામમાં જવું છે. આ શરીરને મૂક્યા વિના ભગવાન મને લેવા આવે અને આ શરીર હોતા મને એમના દરબારમાં લઈ જાય ને તો જ જવું છે. આથી એ અઘરામાં અઘરું તપ કરતા. ક્યારેક ફળ ખાય તો ક્યારેક કેટલાય દિવસ જમે પણ નહીં. આમ પોતાની જાતને ઘસી નાખી, કેટલાય ઉપવાસો કર્યા અને દરરોજ ભગવાનને યાદ કરે કે હે ભગવાન, હું તારું આટલું ધ્યાન આટલું તપ કરું છું તો તું આવ અને મને મારા સદેહે તું તારા ધામમાં લઈ જા. મારું શરીર પડી જાય, હું મૃત્યુ પામું એવું મારે તારા ધામમાં નથી આવવું. મારે તો આ જ દેહે ભગવાનના ધામમાં જવું છે. આવી ઘેલચા તેમને લાગી હતી અને એ ઈચ્છા એમની ફળની એમની હંમેશા મગજ સામે રહેતી હતી. ઘણા બધા વર્ષો પસાર થઈ ગયા, પરંતુ ભગવાન આવતા નથી. કેટલી બધી કઠિન તપસ્યા તેમને કરી. ક્યારેક તો એક પગ ઉપર ઊભા રહે, બબે દિવસ, અઠવાડિયું, મહિનાઓ સુધી આવી કઠિન તપસ્યા કરે. શરીર એકદમ ઘસાઈ ગયું અને છતાં પણ ભગવાન આવતા નથી. ત્યારે બે હાથ જોડી ભગવાન સામે જુએ, આસમાનની અંદર જોઈ આંખમાંથી આંસુ ખરે, હે ભગવાન, તમે તો દયાના સાગર છો, તો આટલું બધું મેં કષ્ટ વેઠ્યું, તમે મને લેવા કેમ નથી આવતા? તમે લેવા આવો. એમ કહીને આંખમાંથી આંસુ પડતા જાય છે. ઘણા સમય પસાર થયા, પરંતુ ભગવાન આવતા નથી. એક વખત એ સંતથી રહેવાયું નહીં અને એ સાધુ રડવા લાગ્યા. ભગવાનને યાદ કરીને કહેવા લાગ્યા, ભગવાન, અમને લેવા ન આવો તો કાંઈ નહીં, પણ તમારા દ્વાર તો ખોલી નાખો. તમારા જો દ્વાર ખુલી જાય ને તો હું મારા દેહે તમારા ઘરે આવી જાઉં. આમ કહી અને એ ભાવનાથી એ પ્રાર્થના કરતા હતા. એ જ સમયે ત્યાં સંત જ્ઞાનેશ્વર ત્યાંથી પસાર થયા. તેમને આ સાધુ તપસ્વીની વાત સાંભળી. આંખમાં આંસુ અને સાધુ ભગવાનને વિનંતી કરી રહ્યો હતો. ત્યારે સંત જ્ઞાનેશ્વર ત્યાંથી નીકળ્યા અને કીધું કે સાધુ મહાત્મા, તમે કોની સાથે વાત કરો છો? ત્યારે એમ કીધું કે હું ભગવાન સાથે વાત કરું છું, વર્ષોથી તપ કરું છું, એક પગે ઊભો રહું છું, પણ ભગવાન મને લેવા નથી આવતા. મને લાગે છે કે એમના દ્વાર બંધ લાગે છે. ત્યારે સંત જ્ઞાનેશ્વરે કીધું કે તમે નક્કી કરી નાખ્યું છે કે ભગવાનના દ્વાર બંધ છે. તમને કેવી રીતે ખબર પડી કે એમના દ્વાર બંધ છે કે ખુલ્લા છે? તમે ક્યારેક તપાસ કરી છે કે ખુલ્લા છે કે બંધ છે? સાધુ મહારાજ કે ના, એવી તો મેં કોઈ તપાસ કરી નથી. ત્યારે સંત જ્ઞાનેશ્વરે કીધું તો જુઓ, તમારા અંતરની અંદર જઈને નિરખો, હૃદયની અંદર જઈને જુઓ, તમારા મનની અંદર જઈને તપાસ કરો કે ભગવાનના દ્વાર ખુલ્લા છે કે બંધ છે. એકવાર અંદર તો નજર કરો, બહાર ક્યાં જોયા કરો છો? ત્યારે પેલા સાધુએ ધ્યાન લગાવ્યું, પોતાના અંતરાત્માની અંદર જોયું, મન હૃદયની અંદર નિરીક્ષણ કર્યું. થોડા સમય પછી એને સમાધિ થઈ અને એમને ભગવાનના દ્વાર ખુલ્લા દેખાયા. સમાધિ છૂટી અને એ સાધુ બહાર આવ્યા, જ્ઞાનેશ્વરના પગમાં પડી ગયા અને એમના એ શિષ્ય બની ગયા.
અને હંમેશા તેમની સાથે રહી અને અંતરાત્માની અંદર હૃદયના એ દ્વાર હંમેશા માટે ખુલી ગયા અને લોકોની સેવા કરી ભગવાનનું સુંદર મજાનું કામ કરવા લાગ્યા. આમ ઘણી વખત આપણને ભગવાનના દ્વાર બંધ લાગતા હોય, પણ અંદર જ્યારે દ્રષ્ટિ કરીએ તો હંમેશા ભગવાનના દ્વાર ખુલ્લા જ હોય છે. ત્યાં ક્યારેય તાળું મારેલું જોવા મળતું નથી.